મળતી માહિતી અનુસાર મહીસાગર જિલ્લાના લુણાવાડા શહેરની જૂની પોસ્ટ ઓફિસ નજીક બાલકૃષ્ણ સુથાર અગાઉ શેરબજારની ઓફિસ ચલાવતા હતા. જો કે છેલ્લા કેટલાક સમયથી તેઓ બેરોજગાર હતા. તેમના પિતા હસમુખલાલ સુથાર ઘરના નીચે કપડાં સીવવાના મશીન રિપેરિંગનું કામ કરતા હતા, જ્યારે માતા ચંદ્રિકાબેન ગૃહિણી છે. તેવામાં સવારના સમયે બાલકૃષ્ણ સુથાર માતા પિતા ઉપર કાળ બનીને ત્રાટક્યો હતો, જેમાં તીક્ષ્ણ હથિયાર વડે માતા પિતા પર હુમલો કરતા પિતા હસમુખલાલના ગળા, હાથ અને શરીરના અન્ય ભાગો પર ગંભીર ઈજા પહોંચતા તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે માતા ચંદ્રિકાબેન પણ ગંભીર રીતે ઘાયલ થયા હતા. હુમલા બાદ બાલકૃષ્ણએ પોતે પણ આપઘાત કરવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં તે ઇજાગ્રસ્ત થયો હતો. બનાવની જાણ થતાં જ સ્થાનિક લોકો ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા અને પોલીસને જાણ કરી હતી. બનાવના પગલે પોલીસ અને એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી, જ્યાં ઘાયલ માતા અને પુત્રને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જોકે વધુ સારવાર માટે બંને ઇજાગ્રસ્તોને ગોધરા રેફર કરવામાં આવ્યા હતા. તો બીજી તરફ આ બનાવને ઘરકંકાસ સાથે જોડવામાં આવી રહ્યો છે, પરંતુ પોલીસ દ્વારા સઘન તપાસ હાથ ધરવામાં આવી છે. ઘટનાની પાછળના સાચા કારણો પોલીસ તપાસ બાદ જ બહાર આવશે. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે બાલકૃષ્ણ સુથાર અગાઉ શેરબજારની ઓફિસ ચલાવતા હતા, પરંતુ છેલ્લા કેટલાક સમયથી તેમણે આ વ્યવસાય બંધ કરી દીધો હતો. આર્થિક તંગી અને ઘરકંકાસના કારણે આ ઘટના બની હોવાની શંકા વર્તાઈ રહી છે. સમગ્ર બનાવના કારણે લુણાવાડા શહેરમાં ચકચાર મચી જવા પામી છે.